અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય કાઇટ્સ ફેસ્ટિવલની પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. દેશ વિદેશમાં સુડતાલીસ દેશોના એકસો તેતાલીસ પતંગબાજો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેશે. સાથે સાથે HMPV વાયરસને લઈને આરોગ્ય વિભાગ પણ સજ્જ છે. અગિયારમી જાન્યુઆરીથી ચૌદમી જાન્યુઆરી દરમિયાન અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય કાઇટ્સ ફેસ્ટિવલની ઉજવણી થશે. અગિયારમી જાન્યુઆરીના રોજ કાઇટ્સ ફેસ્ટિવલનો શુભારંભ થશે. આ ફેસ્ટિવલમાં રાજ્ય અને દેશ ઉપરાંત વિદેશના પતંગબાજો પણ ભાગ લઈ રહ્યા છે. ગુજરાતમાંથી અગિયાર જેટલા શહેરોના ચારસો સત્તર જેટલા પતંગબાજો અને ભારતના અન્ય અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લેશે. તેમજ ભારત બહારના સુડતાલીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો આંતરરાષ્ટ્રીય કાઇટ્સ ફેસ્ટિવલમાં ભાગ લેવા અમદાવાદના મહેમાન બનશે. પતંગ રસિયાઓને આવકારવા તૈયારીઓને શાનદાર રીતે આવકારવા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ વર્ષના કાઇટ્સ ફેસ્ટિવલમાં રામ મંદિર અયોધ્યા, ચંદ્રયાન સહિતની થીમના પતંગોથી આકાશ રંગાશે. જોકે કાઇટ્સ ફેસ્ટિવલમાં ભાગ લેનાર પતંગબાજોની સુરક્ષાને લઈને પણ તંત્ર દ્વારા સાવધાની રૂપે કેટલાક પગલાં લેવામાં પણ આવશે. છેલ્લા કેટલાક દિવસોમાં HMPV વાયરસનો કહેર વધ્યો છે. ભારતમાં કર્ણાટક બાદ ગુજરાતમાં આ વાયરસનો પગ પેસારો થતાં આરોગ્ય વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. HMPV વાયરસને પગલે આરોગ્ય વિભાગ વધુ એલર્ટ થતાં નિષ્ણાંત તબીબોની ટીમને ખાસ સૂચનાઓ આપવામાં આવી છે અને કાઇટ્સ ફેસ્ટિવલમાં દેશ વિદેશથી આવતા પતંગબાજોનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવશે.